નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઇન્દિરાબેન રામચંદ્ર પટેલ, હરેમોતી નગર 2 વિભાગ 1, જે ગઈકાલે રાતે ચાલવા નીકળ્યા હતા, જ્યારે સુશેનથી પાછા એમના ઘરે આવતા હતા ત્યારે સોસાયટીના બહાર એક મોટરસાયકલ ઉપર ત્રણ ઈસમોમાં આવેલા, જે પૈકી એક ઈસમ એમને પૂછવા ગયેલા, નજર ચૂકવી ગળામાંથી 1.5 તોલાની ચેન તોડી બાઇક પર બેસી નાસી છૂટેલ હતા. જ્યારે ઇન્દિરાબેન અને એમના પતિ રામચંદ્ર પટેલ કીધું ત્યારે બૂમાબૂમ કરવામાં આવી, જ્યારે મોટરસાયકલ ઉપર ત્રણ ઈસમો નાસી છૂટ્યા હતા. આજુબાજુના છોકરાઓ એમના પાછળ દોડ્યા હતા. નાસી છૂટવામાં સફળ તેઓ થયા હતા. ત્યારબાદ ફરિયાદી બહેને કંટ્રોલ રૂમમાં ફોન કરી પોલીસને જાણ કરી હતી. પોલીસ આવીને તપાસ શરૂ કરી હતી. આ મેસેજ કંટ્રોલ રૂમ દ્વારા આપવામાં આવ્યો ત્યારે તમામ પોલીસ ઘટના સ્થળે પહોંચેલી હતી અને બનાવ મોતીનગર 2 વિભાગ 1 હનુમાનજીના મંદિર પાસે બન્યો હતો. મકરપુરા પોલીસ સ્ટેશનની પીસીઆર પહોંચી હતી. આગળની કાર્યવાહી કરવામાં આવી હતી.